નમસ્કાર મિત્રો, ટાટની તૈયારી કરનાર વિદ્યાર્થી મિત્રો માટે સામાજિક વિજ્ઞાનના પ્રકરણ એકના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, આ વિડીયો સામાજિક વિજ્ઞાનના વિદ્યાર્થી મિત્રો માટે તો ઉપયોગી રહેવાનો જ, પરંતુ અન્ય વિષયના વિદ્યાર્થી મિત્રો માટે પણ જનરલ પેપરની અંદર સામાજિક વિજ્ઞાનને લગતા પ્રશ્નો પૂછાતા હોય છે, તો એમના માટે પણ આ વિડીયો ખૂબ જ ઉપયોગી રહેશે. આપણે ધોરણ નવ અને દસના સામાજિક વિજ્ઞાનના પ્રકરણ વાઇઝ પ્રશ્નોની ચર્ચા કરીશું. આજે આપણે આ વિડીયોની અંદર પ્રકરણ નંબર એકથી શરૂઆત કરીએ. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. પ્રાચીન સમયથી ભારત અને યુરોપ વચ્ચેના વેપારી માર્ગનું મુખ્ય કેન્દ્ર કયું હતું? ભારત અને યુરોપ વચ્ચેના વેપારી માર્ગનું મુખ્ય કેન્દ્ર હતું કોન્સ્ટન્ટિનોપલ. ત્યારબાદ કોના પ્રયાસોથી ભારતમાં અંગ્રેજી ભાષા દ્વારા શિક્ષણ આપવાનો પ્રારંભ થયો? ભારતની અંદર સૌપ્રથમ અંગ્રેજી ભાષામાં શિક્ષણ આપવાનો પ્રારંભ થયો મેકોલે દ્વારા. ત્યારબાદ સૌપ્રથમ મુંબઈ, ચેન્નઈ અને કલકત્તામાં યુનિવર્સિટીઓ કોની ભલામણથી શરૂ થઈ? જવાબમાં આવશે ચાર્લ્સ વુડની ભલામણથી મુંબઈ, ચેન્નઈ અને કલકત્તાની અંદર યુનિવર્સિટીઓની શરૂઆત થઈ. કંપનીની કઈ નીતિથી ભારતનો ખેડૂત પાયમાલ અને દેવાદાર બન્યો? એમાં આવશે ઓપ્શન બી, અન્યાયી મહેસૂલી નીતિથી. ત્યારબાદ બ્રિટિશ વહીવટ દરમિયાન કોના વિકાસથી ભારતીય પ્રજામાં વિચાર સ્વતંત્ર અને વાણી સ્વતંત્રની ભાવના વિકસી? એમાં ઓપ્શન આપેલું છે અંગ્રેજ શિક્ષણના, ન્યાયતંત્રના, સામાજિક સંસ્થાઓના કે વર્તમાન પત્રોના. વર્તમાન પત્રોના વિકાસને કારણે ભારતીય પ્રજામાં વિચાર સ્વતંત્ર અને વાણી સ્વતંત્રની ભાવના વિકસી હતી, એટલે જવાબમાં આવશે ડી, વર્તમાનપત્રો. ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કોના સમયમાં થઈ હતી? જાહેર બાંધકામ ખાતાની સ્થાપના થઈ હતી ડેલહાઉસીના સમયમાં. કયા ગવર્નર જનરલના સમયમાં બાળ લગ્ન પ્રતિબંધક ધારો ઘડાયો હતો? જવાબ છે ડી, ડેલહાઉસીના સમયમાં. ત્યારબાદ અપમૃત્યુ પામેલા રાજાઓને દત્તક પુત્ર લેવાનો અધિકાર કયા ગવર્નર જનરલે નાબૂદ કર્યો હતો? જવાબમાં આવશે સી, ડેલહાઉસી. ડેલહાઉસીએ આવું કરી અને ખાલસા નીતિ અપનાવી હતી.
નીચેનો કયો સુધારો ડેલહાઉસીએ કર્યો ન હતો? એમાં બાળ લગ્ન પ્રતિબંધક ધારો ડેલહાઉસીના સમયમાં થયો હતો. વિધવા પુનઃવિવાહનો ધારો પણ ડેલહાઉસીના સમયમાં થયો હતો. સતી પ્રથા પ્રતિબંધક ધારો એ ડેલહાઉસીના સમયમાં નહોતો થયો, જ્યારે પ્રાચીન સ્મારકોની જાળવણીની વ્યવસ્થા પણ ડેલહાઉસીના સમયમાં થઈ હતી. એટલે જવાબમાં આવશે સી. ઉદાર ગવર્નર જનરલ તરીકે કોની ગણના થાય છે? ઉદાર ગવર્નર જનરલ તરીકે ઓળખાય છે વિલિયમ બેન્ટિક. ત્યારબાદ નીચેના પૈકી કયું એક વાક્ય અયોગ્ય છે? આવો પ્રશ્ન પરીક્ષાની અંદર બે માર્ક્સમાં પૂછાઈ શકે. વિલિયમ બેન્ટિક પછી ગવર્નર જનરલ તરીકે ડેલહાઉસી આવ્યો, એ સાચું છે. વિલિયમ બેન્ટિક પછી આવ્યા હતા ડેલહાઉસી. ડેલહાઉસી ઉગ્ર સામ્રાજ્યવાદી માનસ ધરાવતો હતો, એટલે એ પણ સાચું છે, જેમણે ખાલસા નીતિ અપનાવી હતી. ડેલહાઉસીએ સામ્રાજ્યવાદી નીતિને પોષવા અને કંપનીનો રાજ્ય વિસ્તાર વધારવા જીત જપ્તી અને ખાલસા નીતિ અપનાવી હતી, એટલે એ પણ સાચું છે. એટલે જવાબમાં આવશે ડી, ઉપરના ત્રણેય વાક્યો સાચા છે. કયા ગવર્નર જનરલે નેપાળ સાથે યુદ્ધ કરી ગુરખાઓને લશ્કરમાં સામેલ કર્યા હતા? જવાબ છે હેસ્ટિંગ્સ. કયા ગવર્નર જનરલે પિંડારાઓ સાથે યુદ્ધ કર્યું હતું? પિંડારાઓ સાથે યુદ્ધ કરનાર પણ હતા હેસ્ટિંગ્સ. સૌપ્રથમ સહાયકારી યોજના કોણે સ્વીકારી હતી? સૌપ્રથમ સહાયકારી યોજના સ્વીકારનાર હતા નિઝામ. નીચે પૈકી કયું એક વાક્ય અયોગ્ય છે? વેલેસ્લીની સહાયકારી યોજના એક મીઠા ઝેર સમાન હતી, એ વાક્ય સાચું છે. ટીપુ સુલતાને આ યોજનાનો અસ્વીકાર કર્યો હતો, એટલે એ પણ સાચું છે. ચોથા મૈસૂરના વિગ્રહ દરમિયાન ટીપુ અંગ્રેજો સામે લડતા લડતા મૃત્યુ પામ્યો, એટલે એ પણ સાચું છે. એટલે જવાબમાં આવશે ઉપરના ત્રણેય વાક્યો યોગ્ય છે. સર જ્હોન શોર પછી ગવર્નર જનરલ તરીકે કયા અંગ્રેજની નિમણૂક થઈ? સર જ્હોન શોર પછી આવે છે વેલેસ્લી. ભારતમાં સહાયકારી યોજના કયા ગવર્નર જનરલે શરૂ કરી હતી? સહાયકારી યોજના શરૂ કરનાર હતા વેલેસ્લી. ત્યારબાદ ત્રીજો મૈસૂરનો વિગ્રહ કોની કોની વચ્ચે થયો હતો? ત્રીજો મૈસૂરનો વિગ્રહ થયો હતો ગવર્નર જનરલ કોર્નવોલિસ અને ટીપુ સુલતાન વચ્ચે. કોર્નવોલિસ પછી ગવર્નર જનરલ તરીકે કોની નિમણૂક થઈ? કોર્નવોલિસ પછી આવે છે સર જ્હોન શોર.
વોરન હેસ્ટિંગ્સ પછી બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના ગવર્નર જનરલ તરીકે કોની નિમણૂક થઈ? વોરન હેસ્ટિંગ્સ પછી બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના ગવર્નર તરીકે આવશે કોર્નવોલિસ. કંપની શાસનના વિકાસ અર્થે અંગ્રેજ સરકારે નિયામક ધારો કઈ સાલમાં પસાર કર્યો કે જે કાયદા પ્રમાણે બંગાળના ગવર્નરને ભારતનો ગવર્નર જનરલ બનાવવામાં આવ્યો હતો? પરીક્ષામાં ઘણી વખત એમ પણ પૂછાય કે નિયામક ધારો કઈ સાલમાં આવ્યો હતો? તો નિયામક ધારો આવ્યો હતો સત્તરસો તોતેરમાં. કયા યુદ્ધમાં વિજય મળવાથી અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓડિશાની દીવાની સત્તા મળી? બક્સરના યુદ્ધ દરમિયાન અંગ્રેજોને વિજય મળી અને બંગાળ, બિહાર અને ઓડિશાની દીવાની સત્તા પણ મળી. જવાબમાં આવશે બક્સરનું યુદ્ધ. બક્સરનું યુદ્ધ ક્યારે થયું હતું? બક્સરનું યુદ્ધ થયું હતું બાવીસ ઓક્ટોબર સત્તરસો ચોસઠના રોજ. અંગ્રેજોએ મીર જાફરને બંગાળના નવાબ તરીકે પદભ્રષ્ટ કરી કોને નવાબ બનાવ્યો? અંગ્રેજોએ મીર જાફરને બંગાળના નવાબ તરીકે દૂર કરી મીર કાસિમને નવાબ બનાવવામાં આવ્યો હતો. નીચેના પૈકી કયું એક વાક્ય અયોગ્ય છે? તો ઓપ્શન જોઈએ, રોબર્ટ ક્લાઇવના કાવતરાથી પ્લાસીનું યુદ્ધ માત્ર અડધા દિવસમાં જ પૂરું થયું. તો એ સાચું આવશે. અડધા દિવસમાં જ પ્લાસીનું યુદ્ધ પૂરું થઈ ગયું હતું અને અંગ્રેજોએ જીતી લીધું હતું. પ્લાસીના યુદ્ધથી ઈસ્ટ ઇન્ડિયા કંપનીને ચોવીસ પરગણાની જાગીર મળી, એટલે એ પણ સાચું છે. શેઠ અમીચંદ પ્લાસીના યુદ્ધ સાથે સંકળાયેલા હતા, તો એ પણ આવશે. એટલે અહીંયા જવાબમાં આવશે ઉપરના ત્રણ. અંગ્રેજોએ પ્લાસીના યુદ્ધ પછી કોને બંગાળનો નવાબ બનાવ્યો? જવાબમાં આવશે મીર જાફરને. ત્યારબાદ નીચેના પૈકી કયું એક વાક્ય અયોગ્ય છે? તેમાં ઓપ્શન આપેલું છે, પ્લાસીનું યુદ્ધ સિરાજ ઉદ-દૌલા અને અંગ્રેજો વચ્ચે થયું હતું અને આ યુદ્ધમાં અંગ્રેજોની જીત થઈ હતી, એટલે એ સાચું છે. પ્લાસીનું યુદ્ધ ત્રેવીસ જૂન સત્તરસો સત્તાવનના રોજ લડાયું હતું, તો એ પણ આવશે. પ્લાસીનું મેદાન મુર્શિદાબાદથી આશરે આડત્રીસ કિમીના અંતરે આવેલ છે, તો એ પણ સાચું છે. એટલે અહીંયા જવાબમાં આવશે ડી, ઉપરોક્ત ત્રણેય વાક્યો યોગ્ય છે. કયા યુદ્ધથી ભારતમાં અંગ્રેજ સત્તાની શરૂઆત થઈ? ભારતની અંદર અંગ્રેજ સત્તાની શરૂઆત થઈ હતી પ્લાસીના યુદ્ધથી. ઈસવીસન સત્તરસો સત્તાવનમાં બંગાળમાં નવાબ તરીકે કોનું શાસન હતું? સત્તરસો સત્તાવનની અંદર બંગાળમાં નવાબ હતો સિરાજ ઉદ્દૌલા.
ભારતમાં ફિરંગીઓ એટલે કે પોર્ટુગીઝોની સત્તા કયા પ્રદેશો પૂરતી મર્યાદિત હતી? પોર્ટુગીઝોની સત્તા હતી દીવ, દમણ અને ગોવા, એટલે જવાબમાં આવશે ડી. ભારતમાં વેપાર કરવા ફ્રેન્ચ પ્રજાનું આગમન ક્યારે થયું હતું? ભારતની અંદર સૌપ્રથમ ફ્રેન્ચ પ્રજા આવી હતી ઈસવીસન સોળસો અડસઠમાં. ભારતમાં સૌપ્રથમ કઈ યુરોપિયન પ્રજા વેપાર કરવા આવી હતી? ભારતની અંદર સૌપ્રથમ યુરોપિયન પ્રજા આવી હતી પોર્ટુગીઝ એટલે કે ફિરંગીઓ. બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ગુજરાતમાં નીચેના પૈકી કયા એક સ્થળે શરૂઆતમાં પોતાનું વેપારી મથક સ્થાપ્યું ન હતું? એમાં આવશે બી, ખંભાત. શરૂઆતની અંદર સુરત, ભરૂચ અને અમદાવાદની અંદર પોતાનું વેપારી મથક સ્થાપ્યું હતું. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયું એક વાક્ય અયોગ્ય છે? એમાં ઓપ્શન આપેલું છે, ઈસવીસન સોળસોમાં ઇંગ્લેન્ડના રાણી એલિઝાબેથે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને પૂર્વના દેશો સાથે વેપાર કરવાની પરવાનગી આપી હતી. ત્યારબાદ બીજું ઓપ્શન આપેલું છે, સોળસો આઠમાં કંપનીનું પ્રથમ વહાણ કપ્તાન વિલિયમ હોકિન્સની આગેવાની હેઠળ સુરતમાં આવ્યું. અને સી ઓપ્શન આપેલું છે, ઈસ્ટ ઇન્ડિયા કંપનીને મુગલ બાદશાહ જહાંગીર તરફથી વેપાર કરવાનો પરવાનો મળતા સુરતમાં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની પ્રથમ કોઠી સોળસો તેરમાં સ્થાપી. અહીં ઉપરના ત્રણેય વાક્યો સાચા છે, એટલે જવાબમાં આવશે ડી, ઉપરોક્ત ત્રણેય વાક્ય યોગ્ય છે. ત્યારબાદ ઇંગ્લેન્ડના કેટલાક વેપારીઓએ ભારત અને પૂર્વના દેશો સાથે વેપાર કરવા માટે કઈ સાલમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરી? ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ હતી સોળસોમાં. વાસ્કો દ ગામા કાલિકટ આવ્યો ત્યારે કાલિકટમાં કયા રાજાનું શાસન હતું? વાસ્કો દ ગામા જ્યારે કાલિકટ બંદરે ઉતર્યો ત્યારે કાલિકટમાં ઝામોરીન નામના રાજાનું શાસન હતું. ક્રિસ્ટોફર કોલમ્બસે શોધેલા નવા પ્રદેશને અમેરિકા તરીકે ઓળખ કોણે આપી હતી? જવાબમાં આવશે બી, અમેરિકો વેસ્પુચી. વાસ્કો દ ગામાએ ભારત આવવાના નવા જળમાર્ગની શોધ ક્યારે કરી? નવા જળમાર્ગની શોધ થઈ હતી ઈસવીસન ચૌદસો અઠ્ઠાણુંમાં. ત્યારબાદ વાસ્કો દ ગામા કયા દેશનો વતની હતો? વાસ્કો દ ગામા હતો પોર્ટુગલનો. વેસ્ટ ઇન્ડિઝ ટાપુઓ કયા મહાસાગરમાં આવેલા છે? એમાં ઓપ્શન આપેલું છે પેસિફિક મહાસાગર, આર્કટિક મહાસાગર, હિન્દ મહાસાગર અને ડી, એટલાન્ટિક મહાસાગર. વેસ્ટ ઇન્ડિઝ ટાપુઓ આવેલા છે એટલાન્ટિક મહાસાગરમાં. ત્યારબાદ કેપ ઓફ ગુડ હોપ ભૂશીરની શોધ કોણે કરી હતી? કેપ ઓફ ગુડ હોપ ભૂશીરની શોધ કરનાર છે બાર્થોલોમિયો ડાયસ. ત્યારબાદનો પ્રશ્ન તમારે કોમેન્ટ કરીને જવાબ આપવાનો છે. તુર્ક મુસ્લિમોએ કયું શહેર જીતી લેતા યુરોપના લોકોએ ભારત તરફ આવવાનો નવો જળમાર્ગ શોધવાની જરૂર પડી?
તેહરાન, દમાસ્કસ, જેરુસલેમ કે કોન્સ્ટેન્ટિનોપાલ? આનો જવાબ તમારે કોમેન્ટ કરીને આપવાનો છે કે એ આવશે, બી આવશે, સી આવશે કે ડી આવશે.